चलो. वहाँ जाओ जसू भाई કે સાથ.
ખાલી ખાલી આ મત કરજો યાર હો. તો ભાઈ, ખાલી ખાલી આ મત.
हो, मिलो, मिलो.
પવિત્ર રમજાન માસ બાદ તમામ મુસ્લિમ બિરાદરોને રમજાન ઈદની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને સમગ્ર મુસ્લિમ બિરાદરોનું જીવન ખુશીમય રીતે, આરોગ્ય નિરોગીમય એવી શુભેચ્છાઓ.
પવિત્ર રમજાન માસના રોજા અને ઇબાદત બાદ આજે ઈદ ઉલ ફિત્ર, રમજાન ઈદ નિમિત્તે સૌ મુસ્લિમ બિરાદરોને મારા તરફથી ઈદ મુબારકબાદી પાઠવું છું અને તેઓના પરિવારના, તેમના જીવનમાં અલ્લાહ તાલા ખૂબ ખુશીઓ આપે એવી દુઆ કરું છું.
ઇલેક્ટ્રિક અને ઇલેક્ટ્રોનિક આઇટમનો ખજાનો અને તે પણ છોટાઉદેપુરમાં. જી હા, fridge, washing machine, LED TV, microwave oven, geyser, RO, અનેક વેરાયટીમાં કુકિંગ વેર, ગેસની સગડીઓ, આકર્ષક ડિઝાઇનમાં પંખા, કોઈપણ કંપનીના એસી અને ગજબના sound system, air cooler, ice cream માટે ડીપ ફ્રીઝ, ઠંડા પીણા માટે બોટલ કુલર અને તે પણ એકદમ કિફાયતી ભાવમાં. 0% લોનની સગવડ પણ ઉપલબ્ધ છે. અને હા, જો તમે Teer samacharના સબસ્ક્રાઇબર છો તો તમને મળશે આકર્ષક ગિફ્ટ. તો આજે જ અમારા શોરૂમની મુલાકાત લો. અમારું સરનામું છે Global Enterprise, Jail Road, Chhota Udepur. Chhota Udepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.